નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરવાની છે અત્યારે ચોથું નોરતું એટલે કે દાહોદની અંદર કમલેશભાઈ બારોટને તમે બધા જાણતા જ હશો. કમલેશભાઈ બારોટ અચાનક સ્ટેજ પ્રોગ્રામ ઉપર તમે જોઈ રહ્યા છો કે એવા કૂદકા અને ઠેકડા મારી રહ્યા છે, ફૂલ મોજમાં આવી ગયા છે કમલેશભાઈ બારોટ. તેમનું ચોથું નોરતું દાહોદની અંદર પંચમહાલની અંદર અત્યારે ધૂમ મચાવી રહ્યા છે એવા કમલેશભાઈ બારોટ અને સ્ટેજ પ્રોગ્રામ એટલા કૂદકા મારી રહ્યા છે અને એટલા મોજમાં આવી ગયા છે કે અત્યારે મા અંબાના નવરાત્રિ મહોત્સવની અંદર જે કમલેશભાઈ બારોટ સોંગ ગાઈ રહ્યા છે અને તે ધમાલ કરી રહ્યા છે, તેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર બહુ વાયરલ થયો છે. મિત્રો, બસ આટલું જ. આ વિડીયો તમને પસંદ આવે તો આપણી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. બસ, જય માતાજી. અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો કે કમલેશભાઈ બારોટનો આવો ડાન્સ જોઈ તમે પણ શું કહેવા માગો છો મિત્રો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. બસ, જય માતાજી, જય હિન્દ, જય ભારત.